ભાવનગર શહેરના જવાહર મેદાનમાં નમો સખી સંગમ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ત્રીજા દિવસે કેન્દ્રીય રાજ્યમંત્રીની નિમુબેન બાંભણિયાની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ અંગે જાણકારી આપવા માટે પ્રાકૃતિક ખેતી કરતા મહિલા ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. મેળાના ભવ્ય સફળતામાં રોજના અંદાજે દસ હજાર કરતાં વધુ લોકો લાભ લઈ રહ્યા છે. નમો સખી સંગમ મેળામાં દસ લાખ કરતાં વધુ વેચાણ થયું છે, ત્યારે આત્મનિર્ભર મહિલાઓ પોતાની વસ્તુઓના વેચાણથી ખુશ છે તેમ જણાવી રહી છે. રાસાયણિક ખેતીમાંથી મુક્તિ હવે જરૂરી હોવાનું અને લોકોના આરોગ્ય માટે ઓર્ગેનિક ખેતી જરૂરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે મહિલા ખેડૂતોમાં જાગૃતતા આવશે અને પ્રાકૃતિક ખેતી અને આવનારા દિવસોમાં વધુ પ્રાધાન્ય મળશે તેવી આશા વ્યક્ત કરાઈ હતી.
આપણને સૌને અજવાળતી રહે. આપણા સૌમાં કાર્યક્રમનો વિધિવત પ્રારંભ કરવા માટે સાદર વિનંતી કરીએ છીએ માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી અન્ન અને નાગરિક પુરવઠા ના માનનીય કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીનું ખૂબ ખૂબ સ્વાગત કરો. હવે વિનંતી શ્રી માટે કોમલબેન ડાંગર, વિસ્તરણ અધિકારી શ્રીને વિનંતી. આપણી ભારતની નારી શક્તિ આજે ચાવડા, ગ્રામ સેવક શ્રીને વિનંતી.
પરિસ્થિતિ ન જોયું હોય તો તમને એક વિનંતી કરું છું ખેડૂતના દીકરા તરીકે કે તમે હવે પ્રાકૃતિક ખેતી અપનાવો. અંતમાં ગાવો મેં ગત સંતુ, ગાવો મેં સંતુ કુશલ, ગાવો મેં લગે સંતુ, ગવા મધ્યે વસામી કહી અને વિરમું છું.
અને આપણે માર્કેટમાં મૂકીએ તો એમાંથી પણ ખૂબ સારી રીતે ચારસો રૂપિયાની કિલો સેલ વેચાતી હોય. ઘણા બધા બહેનો આ બનાવીને માર્કેટમાં કરી રહ્યા છે. એવી રીતે જુદા જુદા, કારણ કે
હવે અત્યારનો જે મંચ કાર્યક્રમ છે, અત્યારનો જે સત્ર છે, એના પૂર્ણાહુતિ તરફ.
ભાવનગર શહેરમાં જવાહર મેદાનમાં તારીખ નવ, તારીખ દસ, તારીખ અગિયાર અને તારીખ બાર આમ ચાર દિવસ આ નમો સખી સંગમ મેળાનું આયોજન કર્યું છે. તારીખ નવે ભવ્ય ઉદ્ઘાટન સાથે આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધી રહી છે અને માનનીય ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે દરેક ક્ષેત્રે બહેનો આગળ વધી રહી છે. સખી મંડળો દ્વારા અહીંયા સો કરતાં પણ વધારે સ્ટોલો જે એણે ચીજ વસ્તુ ઉત્પન્ન કરી છે એ સો સ્ટોલો દ્વારા એનું વેચાણ થવાનું છે. મને ગર્વ સાથે કહેવું છે કે તારીખ નવે દસ હજાર પાંચસો મહિલાઓ છે એણે આ સખી મંડળની બહેનોના મેળામાં ભાગ લીધો છે અને સારી એવી રકમ આર્થિક રીતે એ કમાઈ રહી છે. અને તારીખ દસને રોજ લગભગ સાડા બાર હજાર કરતાં પણ વધારે બહેનો અને ભાઈઓએ આ સખી મંડળનો જે નમો સખી સંગમ મેળો છે એમની મુલાકાત લઈ અને એનું સેલિંગ પણ સારું એવું થયું રહ્યું છે.
મારું નામ અજીતસિંહ લખુભા ગોહિલ, ગામ જૂનાપાદર, તાલુકો જેસર અને જિલ્લો ભાવનગર છે. હું છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને એમની જે પ્રોડક્ટો જે છે એ એમને વેલ્યુ એડિશન દ્વારા માર્કેટિંગ કરું છું. પહેલાં જે રાસાયણિક ખેતી કરતા હતા એની અંદર ખાતરો અને જંતુનાશકોનો ખૂબ આડેધડ વપરાશ થતો હતો અને જેને કારણે ખર્ચો પણ એટલો બધો આવતો હતો અને જમીન અને સમગ્ર માનવજાતને પણ નુકસાન થતું હતું. જેના કારણે અમે પ્રાકૃતિક ખેતી જે છે, ખાસ કરીને ગવર્નર સાહેબ અને સરકારશ્રીના ખૂબ પ્રયાસથી જે છે એની અંદર ખૂબ ઘણી બધી અમે જે છે નામના મેળવી છે, જેને કારણે પ્રાકૃતિક ખેતી દ્વારા જુદા જુદા અમે હળદર પકવીએ છીએ, આંબા છે, શાકભાજી છે, એમનું ડાયરેક્ટલી કસ્ટમરોને વેચાણ કરીએ છીએ અને ખૂબ ફાયદો થાય છે. એની અંદર જીવામૃત જે છે એ ઘન જીવામૃત, અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્રો એમના દ્વારા પણ ખૂબ ફાયદો થાય છે, જીવાતો કંટ્રોલ થાય છે અને સરસ મજાનું જે છે એ પ્રાકૃતિક ખેતી દ્વારા જે છે સમગ્ર સૃષ્ટિનું, કારણ કે દિવ્ય ભારત નિર્માણ માટે જે છે ગવાધાર ગાય બચશે, સમગ્ર વિશ્વનું નિર્માણ થશે અને સમગ્ર લોકોને તંદુરસ્તી આવશે. સરકારશ્રીના આ પ્રયાસ છે, પ્રાકૃતિક ખેતીનો પ્રયાસ છે, જેના દ્વારા સમગ્ર ખેડૂતો જો આખે દિશામાં વળશે તો ધરતી પણ સમૃદ્ધ બનશે અને સમગ્ર માનવજાત પણ બચી જશે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ ખૂબ ફાયદો થશે.